નમસ્કાર દર્શક મિત્રો જનરલ પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં જળચર પ્રાણીઓ નદીમાંથી બહાર આવવા લાગ્યા છે નદી કિનારાના ફતેગંજ વિસ્તારમાં આર્મી હેડક્વાર્ટર્સ મગરનું બચ્ચું ધસી આવ્યું હતું આર્મીના જવાનોએ આ મામલે સામાજિક સંસ્થાને જાણ કરતા તેના કાર્યકર્તાઓ અહીં આવી ત્રણ પોઈન્ટ પાંચ ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું હતું વરસાદી મહલ્ટાને ફરી એક વખત રહેઠાણ વિસ્તારમાં મગર દેખાઈ રહ્યા છે ત્યારે ગત મોડી રાત્રે ઈએમી ટેમ્પલ પાસે આવી ગયેલા એક બેબી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ઈએમી ટેમ્પલ પાસે મગર દેખાઈ દેતા વન્યજીવન માટે કામ કરતી હેમંત વઢવાનાની ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો જેથી ટીમના સભ્યો સ્થળ પર દોડી ગયા હતા જ્યાં આ તપાસ કરતા ત્રણ પોઈન્ટ પાંચ ફૂટનું મગરનું બચ્ચું નજરે પડ્યું હતું જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યું હતું હેમંત વઢવાણાએ જણાવ્યું હતું કે ઈએમઈ ટેમ્પલમાં નાનકડા મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે વડોદરા શહેરની અંદર જેમ જેમ વિશ્વામિત્રી નદીનું સ્તર વધી રહ્યું છે ત્યારે નાના નાના મગરના બચ્ચા અથવા મગર જે અંદર રહે છે અથવા જર્જર જીવો જે નદીના કાંઠે રહે છે તે રહેઠાણ વિસ્તારમાં દેખાય છે અથવા તો રાત પડે તો તે રહેઠાણ વિસ્તારમાં આવી જાય છે અને સવારે પરત ફરે છે ત્યારે આવા જ એક જીવ મગરના બચ્ચાને ઈ ટેમ્પલમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે નાનકડો મગર હતો જ્યારે આવા કોઈ પણ વન્યજીવન દેખાય તો એનાથી પેનિક થવાની જરૂર નથી વન્યજીવો માટે કામ કરતી ઘણી બધી સંસ્થાઓ છે તો એનો સંપર્ક કરો વન વિભાગનો સંપર્ક કરો જેથી વન્યજીવનને રેસ્ક્યુ કરી તેના કુદરતી વાતાવરણ એને પરત રિલીઝ કરી દેવામાં આવશે બ્યુરો રિપોર્ટ જનાર પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર પર ન્યૂઝ સાથે અમારી ચેનલ લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ નમસ્કાર વડોદરા મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે આજ રોજ વોડા સર્કલ જે ઇએમઇ ટેમ્પલ છે તેમાં એક નાનકડા મગરનો બચ્ચું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તેમ વડોદરા શહેરની અંદર જેમ જેમ વિશ્વામિત્રી નદીનું સ્તર છે એ વધી જ વધી રહ્યું છે ત્યારે નાના એવા મગરના બચ્ચા અથવા જે મગર અંદર રહે છે અને અથવા વન્યજીવો જે નદીના કાંઠે રહે છે તે રહેણાંક વિસ્તારોમાં દેખાય છે અથવા તો રાત પડે તો રહેણાંક વિસ્તારોમાં આવી જાય છે અને સવારે પાછા જતા રહે છે ત્યારે જ આવા યમી ટેમ્પલમાંથી અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે સંદીપ ગુપ્તા હર્ષદ સોની વિશાલ ચૌધરીને હિતેશ રાણા દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે નાનકડો મગર હતો એટલે વડોદરા શહેરની તમામ જનતાને હું અપીલ કરવા માંગુ છું કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના કાંઠે રહેતા દરેક વ્યક્તિઓ જ્યારે આવા કોઈ પણ વન્યજીવો દેખાય તો એનાથી પેનિક ના થશો અમારા જેવી વન્યજીવો માટે કામ કરતી ઘણી બધી સંસ્થાઓ છે એનો સંપર્ક કરો અથવા મારો સંપર્ક કરો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો મારો સંપર્ક કરવા માટે ડબલ નાઇન ટુ ફાઇવ ઝીરો ફાઇવ એટ વન થ્રી સેવન જે અમારો હેલ્પલાઇન નંબર છે એના પર તમે ટ્વેન્ટી ફોર બાય સેવન ગમે ત્યારે ફોન કરી શકો